વડોદરાની એમએસ યુનિવર્સિટીના સાયન્સ ફેકલ્ટીથી ડીએન ગ્રાઉન્ડને જોડતો લોઅર બ્રિજ અત્યંત જર્જરિત હાલતમાં હોવાનું સામે આવ્યું. મગરોનું સામ્રાજ્ય ધરાવતી ભૂખી કાંસ પર આ બ્રિજ આવેલું છે. તેવામાં વિદ્યાર્થીઓ જીવના જોખમે આ પચાસ વર્ષ જૂના બ્રિજ પરથી પસાર થવા મજબૂર બન્યા. અનેક રજૂઆતો કર્યા છતાં તંત્ર તરફથી માત્ર આ બ્રિજ નજીક ચેતવણી દર્શાવતું બોર્ડ લગાવી સત્તાધીશોએ સંતોષ માન્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. વારંવાર રજૂઆતો કરાયા બાદ આ બ્રિજના સમારકામ માટે ટેન્ડર પણ મંજૂર થયો અને વેન્ડર પણ નક્કી કરાયું. હવે વિદ્યાર્થીઓ પણ વહેલી તકે આ બ્રિજનું સમારકામ થાય તેવી માંગ કરી રહ્યા છે.
कभी कभी मुझसे लेट होता है क्लास के लिए तो जल्द से जल्द इसी से दौड़ के जाना पड़ता है, क्योंकि सर वैसे लॉन्ग पड़ता है तो लॉन्ग पड़ता है सर प्रॉब्लम होता है और क्या सर।
बहुत डेंजरस ब्रिज है, इसमें बहुत मतलब गिर जाते हैं नीचे, मगर मगरमच्छ भी रहता है। तो हम लोग तो जाते इसी से है, लेकिन मेरा यही है निवेदन है कि इसे जल्दी से जल्दी बनाया जाए। और हम लोग को लेट होता है इसलिए हम लोग यहाँ से जल्दी जाते हैं, और कोई ऑप्शन नहीं है।
ટેન્ડરિંગનો પ્રોસેસ છે એ વચ્ચે બાકી હતો, એ પ્રોસેસ હવે થઈ ગયો છે અને હવે વેન્ડર્સ પણ ડિસાઇડ થઈ ગયા છે, એટલે હવે તાત્કાલિક એનું કામ એક બે દિવસમાં જ કરી દેવામાં આવશે.
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે વિદ્યાર્થીઓ માટે ગાઈડલાઈન જાહેર કરી. ધોરણ દસ બારમાં થતી ચોરી પર સજાનું કોષ્ટક જાહેર. પરીક્ષા ખંડમાં મોબાઈલ, સ્માર્ટ વોચ લવાશે તો પોલીસ ફરિયાદ થશે. પરીક્ષામાં કુલ તેત્રીસ ગેરરીતિની યાદી જાહેર. ગેરરીતિની યાદી સાથે સજાની જોગવાઈ પણ જાહેર કરવામાં આવી. પાંચ ગેરરીતિ અંગે પોલીસ ફરિયાદની જોગવાઈ. બોર્ડે વિદ્યાર્થીઓને અપીલ કરી છે કે ભૂલથી પણ પરીક્ષા ખંડમાં મોબાઈલ ફોન અથવા સ્માર્ટફોન લાવશો તો પોલીસ ફરિયાદ થશે. જવાબ વહી ખંડ નિરીક્ષકને સોંપવામાં ન આવે તો ફરિયાદ. ડમી વિદ્યાર્થીને બેસાડાયો હોય તો પોલીસ ફરિયાદ. ઉમેદવાર વર્ગખંડમાં મોબાઈલ ફોન અથવા અન્ય પ્રતિબંધિત ઉપકરણો જેવા કે કેમેરાવાળી ઘડિયાળ, સ્માર્ટ વોચ, કેમેરાવાળું કેલ્ક્યુલેટર, સાયન્ટિફિક કેલ્ક્યુલેટર વગેરે લાવ્યા હોય તો પણ ફરિયાદ. વિદ્યાર્થીને સોશિયલ મીડિયાથી પ્રશ્નપત્ર મળ્યાનો સંદેશ પ્રશ્નપત્ર શરૂ થયા અગાઉ મળે કે પરીક્ષા દરમિયાન અન્ય રીતે બહાર મોકલી કે મેળવવામાં આવે, સાથે જ પરીક્ષાર્થીને બહારથી કોઈપણ વ્યક્તિ દ્વારા લખાવવામાં આવે તેવું સાબિત થાય તો પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવશે. લોકસભા ચૂંટણી પહેલા રાધનપુર કોંગ્રેસમાં ભંગાણ. અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ જોડાયા ભાજપમાં. ચૌધરી નવીન વકીલ જોડાયા ભાજપમાં. પાટણ ભાજપ કાર્યાલય ખાતે કેસરિયા કર્યા. ચૌધરી નવીન વકીલ અને તેમના સમર્થકોએ કેસરિયા કર્યા. રાધનપુર કોંગ્રેસના સક્રિય કાર્યકર નવીન ચૌધરી ભાજપમાં જોડાતા સ્થાનિક રાજકારણ ગરમાયું.
એક કાર્યકર, નાના કાર્યકર તરીકે ભારતીય જનતા પાર્ટીમાં હું જોડાયો છું. અગાઉ congress પક્ષમાં મેં છ વર્ષ જેટલું તાલુકા congress પ્રમુખ તરીકે રાધનપુરમાં કામગીરી કરેલી હતી.